નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડનું ફાઇનલ પરિણામ ક્યારે આવશે? વાત કરીએ તો ફાઇનલ આન્સર કી હજી સુધી બીજી વખત જાહેર નથી થઈ. ફાઇનલ આન્સર કી ક્યારે જાહેર થશે, નોર્મલાઇઝેશન ક્યારે આવશે, ફાઇનલ પરિણામ ક્યારે આવશે, આવા ઘણા ઉમેદવાર મિત્રોના મનમાં ઘણા પ્રશ્નો છે. તો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન તમને એક જ વિડીયોની અંદર મળી રહેશે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને હજુ સુધી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો વન રક્ષક બીટ ગાર્ડની જે ભરતી છે તેમની લેખિત પરીક્ષા પૂર્ણ થઈ ગઈ, પ્રોવિઝનલ આન્સર કી પણ આવી ગઈ અને બીજી વખત ફાઇનલ આન્સર કી આવશે. મતલબ કે એક વખત ફાઇનલ આન્સર કી આવી ગઈ ત્યારબાદ ફરી વખત વાંધા અરજીઓ મંગાવવામાં આવી, જેમાં લગભગ અગિયારસો જેટલી વાંધા અરજીઓ મળી અને આ તમામે તમામ જેટલી વાંધા અરજીઓ મળી છે તેમને ફરી વખત ચેક કરવામાં આવશે અને ફરી વખત ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવશે. તો ફાઇનલ આન્સર કી હવે ક્યારે જાહેર કરવામાં આવશે, ત્યારબાદ નોર્મલાઇઝેશનના માર્ક ક્યારે મળશે? જે આ મિત્રો, આ તમામે તમામ વિગત તમે અહીંયા જોઈ શકો છો. તે માત્ર ને માત્ર મીડિયાના માધ્યમે મળેલી છે, કોઈ ફાઇનલ કે ઓફિશિયલ રીતે જાહેર થયેલી નથી, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે સૌથી પહેલાં વાત કરીએ તો ફાઇનલ આન્સર કી છે તે મીડિયાના માધ્યમે એવું મળ્યું કે એકત્રીસ મે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ પહેલાં જાહેર કરી દેવામાં આવશે. વાંધા અરજીઓ ચેક થયા બાદ એકત્રીસ તારીખ પહેલાં જાહેર કરવામાં આવશે તેવું કહેલું છે. એટલે કે એકત્રીસ તારીખ સુધીમાં બની શકે કે વન રક્ષક બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર થઈ જાય અને ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ તમારું પરિણામ આવશે, જેમની અંદર નોર્મલાઇઝેશનના માર્ક પણ ઉમેરવામાં આવશે કે શિફ્ટ વાઇઝ નોર્મલાઇઝેશન થયેલું હશે અથવા પેપર વાઇઝ નોર્મલાઇઝેશન થયેલું હશે તો તેમના માર્ક એડ થઈને ફાઇનલ પરિણામ છે તે લગભગ દસથી બાર જૂન આજુબાજુ આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દસથી લગભગ બાર જૂનની વચ્ચે ફાઇનલ પરિણામ આવી જશે. ફોરેસ્ટ બીટ ગાર્ડની જે આઠસો ને ત્રેવીસ જગ્યાવાળી ભરતી છે તેમનું ફાઇનલ પરિણામ દસથી લઈને બાર જૂન આજુબાજુ આવી શકે છે. અને ફાઇનલ પરિણામ આવી ગયા બાદ જે જે ઉમેદવાર મિત્રોનું નામ ગ્રાઉન્ડ માટે સિલેક્ટ થયેલું છે, મતલબ કે એંસી કરતાં વધારે હશે અથવા તો જગ્યાના આઠ ગણા જે ઉમેદવાર મિત્રો બોલાવશે તેમાં તેમનું નામ આવતું હશે, તેવા દરેક ઉમેદવાર મિત્રોનું ફિઝિકલ માટેનું મેરિટ લિસ્ટ તૈયાર થશે અને ફિઝિકલ માટે તેમને બોલાવવામાં આવશે. જોકે તેમને લગતી હજુ સુધી કોઈ માહિતી નથી. ફાઇનલ પરિણામ આવી ગયા બાદ ફિઝિકલ ક્યારે લેવાશે તેમને લગતી નવી અપડેટો પણ તમને જરૂરથી જાણવા મળશે. માટે હજુ સુધી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને આવી તદ્દન નવી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે.